ગળ્યા મીઠા તરબૂચ ખરીદવા નીચેની tips અજમાવી જુઓ. પીળા ડાઘવાળું તરબૂચ. તમે જ્યારે પણ તરબૂચની ખરીદી કરવા માટે બજારમાં જાઓ છો ત્યારે ધ્યાન રાખો કે તેના પર પીળા ડાઘ છે કે નહીં, અને જો પીળા ડાઘ છે તો તે તરબૂચને ખરીદવું જોઈએ. લગભગ દરેક લોકો લીલું જ તરબૂચ ખરીદવાનું રાખે છે અને તે એવું વિચારતા હોય છે કે લીલું તરબૂચ જ ખૂબ જ મીઠું હોય છે, અને ક્યારેક ક્યારેક એવું થાય છે પૂરું લીલું તરબૂચ હોવાથી પણ તે અંદરથી મીઠું હોતું નથી અને અંદરથી તે કાચું નીકળે છે. તો ધ્યાન રાખો કે જે તરબૂચની ઉપર પીળા ડાઘ હોય છે તે તરબૂચ ખૂબ જ મીઠું હોય છે. હળવા હાથથી તરબૂચને અજમાવો. તરબૂચને હળવા ટકોરા પરથી પણ તમે જાણી શકો છો કે તે મીઠું છે કે નહીં. તમે જ્યારે પણ તરબૂચને બજારમાં ખરીદવા માટે જાઓ ત્યારે તરબૂચને હળવા હાથે ટકોરા મારો. જો તરબૂચ મીઠું હશે તો તેમાંથી ઢક ઢક જેવો અવાજ આવશે અને જો તે તરબૂચ મીઠું નહીં હોય તો તેમાંથી અવાજ નહીં આવે. તરબૂચના વજન પરથી પણ જાણી શકાય. તમે બજારમાં તરબૂચને ખરીદવા માટે જાઓ છો તો તેને ઊંચકીને જરૂરથી તપાસ કરવી કે તેનું વજન કેટલું છે. જો તરબૂચ વજનમાં હળવું હશે તો તે વધારે મીઠું નહીં હોય અને જો તરબૂચનું વધારે વજન હશે તો તે ખૂબ જ મીઠું હશે. તરબૂચનો વચ્ચેનો ભાગ ખાલી હોય તો, તમે જ્યારે તરબૂચને ખરીદીને ઘરે લાવો છો અને પછી જ્યારે તમે તેને કાપો છો ત્યારે તેની વચ્ચેનો ભાગ ખાલી નીકળે છે તો તમે ડરતા નહીં. ખરેખર, જે પણ તરબૂચનો વચ્ચેનો ભાગ ખાલી હોય તે તરબૂચ ખૂબ જ મીઠું હોય છે. પાણીમાં નાખીને જરૂરથી ચેક કરવું. તરબૂચને ખરીદતા સમયે જો તરબૂચનો રંગ થોડો ચટકવાળો છે અને તમને કોઈ શંકા થાય છે તો દુકાનવાળાને કહો કે તરબૂચનો એક ટુકડો કરીને તેને પાણીમાં નાખે. આવું કરવાથી પાણીનો રંગ ઝડપથી ગુલાબી થવા લાગે તો તેને ન ખરીદવું જોઈએ. તેમાં રંગવાળા ઇન્જેક્શનનો પ્રયોગ હોઈ શકે છે અને આ સ્વાસ્થ્ય માટે સારું નથી. અંડાકાર આકારનું તરબૂચ ખરીદો. અંડાકારવાળું તરબૂચ હંમેશા મીઠું હોય છે, જ્યારે બીજા બધા આકારવાળા તરબૂચ ઓછા મીઠા હોય છે. ક્યાંય પણ છેદ ન હોવો જોઈએ. તમે જ્યારે પણ બજારમાં તરબૂચને ખરીદવા માટે જાઓ છો તો ધ્યાન રાખો કે તરબૂચમાં કોઈ પણ જગ્યાએ છેદ તો નથી ને. અત્યારે તરબૂચને જલ્દી ઉગાવવા માટે હાર્મોનલ ઇન્જેક્શન વગેરે દેવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારી સાબિત થઈ શકે છે. જો તમે આ બધી ટ્રીપથી તરબૂચની ખરીદી કરશો તો જરૂરથી તરબૂચ સારું અને પાકેલું મળશે.